જો આજે છે ને આપણે પૌવા બટેટા બનાવવાના છીએ અને જો આપણે છે ને પૌવા પલાળી દીધા છે, ચોખાના પૌવા. અને આપણે છે ને ટમેટા, ડુંગળી, બટેટા, કોથમરી બધા મસાલા લઈ લીધા છે. અને હવે આપણે છે ને રાઈ નાખી દઈશું, તેલ મૂકી દીધું. હવે આપણે છે ને જીરું વઘાણી નાખી દેવી અને આપણે કોથમરી, ડુંગળી નાખી દીધી છે. હવે આપણે 2 મિનિટ ડુંગળી ચડવા દઈશું. હવે આપણે ટમેટા નાખી દઈશું. અને આપણે બટેટા નાખી દઈશું. હવે આપણે છે ને ચડવા દઈશું. હવે આપણે છે ને મીઠું નાખી દઈશું અને 2 ચમચી ધાણા જીરું, હળદર. પૌવા બટેટા છે એટલે હળદર થોડીક વધુ હોય ને તો મસ્ત લાગે પૌવા. પછી ખાંડેલું મરચું. હવે આપણે બધા મસાલા છે ને હલાવી લઈશું સરસ મજાના. હવે થોડીક કોથમરી નાખી દઈશું. હવે આપણે મસાલો નાખી દીધો એટલે પૌવા પલળી ગયા છે ને, એટલે આપણે પૌવામાંથી પાણી કાઢી આપણે બધા પૌવાને છે ને આવી રીતના કરી નાખવાનું છે. હવે આપણે છે ને પૌવા બધા નાખીને અને સરસ મજાનું હલાવી લેવાનું છે અને પછી આપણે ઢાંકી દઈશું.
મમ્મી, થોડાક શાકવા દે ને.
જો આપણા છે ને સરસ મજાના પૌવા બટેટા તૈયાર થઈ ગયા છે અને છોકરાઓને જો આવું વસ્તુ ભાવતું હોય એને આપણે છે ને કોથમરી નાખી દેવી. હવે આપણે છે ને કોથમરી હલાવી લઈશું પૌવામાં. આપણા પૌવા બટેટા થઈ ગયા તૈયાર. લાઈ પૌવા બટેટા ખાવા આવી જાઓ તમે બધા. જો સરસ મજાના બન્યા છે હો.
હું હવે છે ને વાળું કરવા બેસી ગઈ છું અને ઋતિને ના આયુષ્ય બે બંને વાળું કરી લીધી. અને જો આપણે પૌવા બટેટા લઈ લીધા છે અને ગુવારનું શાક અને આપણે ભીંડાની શીંગ તળી નાખી અને ગાયનું દૂધ લઈ લીધું અને રોટલી બનાવી નાખી. હવે આપણે છે ને જોઈ જોઈ કેવા પૌવા બટેટા બનાવ્યા, પણ શાખ્યા હતા, બહુ મસ્ત બન્યા હતા. અને બહુ મસ્ત બન્યા છે પૌવા બટેટા. હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈશું. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નવા હોય તો આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં મળશું.